સરહદી ધાનેરા તાલુકાના ખેડૂતો હવે બાગાયત ખેતી તરફ આગળ વધી સરકારી યોજનાઓનો લાભ લઈ આગળ વધી રહ્યા છે. ધાનેરા તાલુકાના થાવર ગામના પ્રગતિશીલ ખેડૂતે નેટ હાઉસ તૈયાર કરી મરચાં સહિતના રોપાઓ જાતે તૈયાર કર્યા છે. સરહદી ધાનેરા તાલુકામાં જળસંકટ સામે ટકી રહેલા માટે પ્રાકૃતિક ખેતી કરવી હવેના સમયમાં જરૂરિયાત બની ગઈ છે. ધાનેરા તાલુકામાં સિઝન પ્રમાણે ખેતી થતી આવે છે, જેમાં બાજરી, રાયડો, એરંડા, ઘઉં, મગફળી સહિતની પરંપરાગત ખેતી થઈ રહી છે. જોકે હવેના યુવા ખેડૂતોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ આધુનિક ખેતીની શરૂઆત કરી છે. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂતોએ પોતાના ખેતરના એક વીઘા જમીનમાં સરકારી બાગાયત વિભાગ દ્વારા મળતી સહાયને લઈ નેટ હાઉસ ઊભું કર્યું છે, જેમાં તેઓ અલગ અલગ જાતિના રોપા તૈયાર કરી રહ્યા છે. સરકાર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવા માટે અનેક યોજનાઓ અને સહાય આપી રહી છે, જેનો લાભ લઈ થાવર ગામના પ્રગતિશીલ ખેડૂતે મરચાના વાવેતરમાં જંપલાવી ખેડૂતોને મદદ મળે તેવું આયોજન કર્યું છે.
કેમ આવું કરવું પડ્યું તમારે, વાત કરો?
ખેતી સાહેબ એવી હતી કે દાડે દાડે ખેતી ધાનેરા તાલુકાનું પાણી ઓડું જાતું રહ્યું હોય, પાણી ઓડું જાતું રહ્યું તો અમે બીજા તાલુકાનું જોયું કે બીજા તાલુકામાં ગ્રીન હાઉસ કરી, કોઈ નેટાફિમ કરી, અલગ અલગ નર્સરી કરી અને પોણીને લીધે આ મરચું વાવેતર કરે, શાકભાજી કરે. પ્રાકૃતિક ખેતી આગળ હવે મને વળવા માગે. પ્રાકૃતિક ખેતીમાં ખર્ચો પણ ઓછો થાય, સરકાર પણ ઓપન સહાય દે છે. હવે આમાં સરકાર આ નર્સરી કરવા માટે સરકારે આઠ લાખ સહાય દીધી અને બાકીનો ખર્ચો તમામ મોરો બિયારણનો બીજો ત્રીજો ઓલો અમે પણ અમારે માથે સહયોગ કર્યો, સરકારે આઠ લાખનો સહાય દીધી. સહાય પણ અબિયાલા સરકાર અમે સપોર્ટ તમામ આપે કરો તો કરે, પોણી ઓડે જ કારણે જ કરે હમણાં હાલ. અને હવે મરચાં બીજે દીધું છે, ધારો કે મારી જોડે હેઠે મળી રહેશે અને પ્રાકૃતિક તરફ વળો. હવે ધારો કે મરચું હોય તો પ્રાકૃતિક જ કરો ને, કોઈ દવા નાખવાની જરૂરી નથી, દવા ન નાખો તો મરચું થશે. અને મેં પણ કર્યું હતું સાહેબ, જ્યાં વર્ષમાં બી વીઘ કરી મરચાં મન રોપા બધી પ્રકારના સાહેબે મણાલ, દેશી દુએ તો દેશી, હાઇબ્રિડ દુએ તો હાઇબ્રિડ, બધી પ્રકારના રોપા મળ્યા રહેશે મને.
કયા કયા પ્રકારના રોપાની તૈયારી થાય અત્યારે?
થાવર દેવાભાઈ મહાદેવા અને શાંતિભાઈ મહાદેવા અને દરિયા રોડ ઉપર નર્સરી મેં બનાવીએ તો ધાનેરા તાલુકામાં રોપા તે દિવસે મળ્યા રહેશે મરચાં રીંગણના, અને ઝાડ પણ લાવીએ, ઝાડ પણ મળી રહેશે મોટી સાઈઝમાં. બરાબર સાહેબ, બીજું ઓકે છે.
આવો વિચાર કેમ આવ્યો કે ખેડૂતોની?
આવા વિચાર સાહેબ પોણી દાડે દાડે ઉડે થાય. હવે બીજા ખેતર દસ વીઘા વાવેતર કરવા માંડે તો પોણી દુએ ઘણું, અણમાં પોણી દુએ છે ઓછું, પોણી ઓછું દુએ તો ટપકથી આ મરચું બીજું પેદા થાય તો ટપકથી ખેડૂત માટે હેરું.
એટલે ખેડૂતો
તમારા ઘરમાં શાક સિવાય તો ધકતું જ નથી સાહેબ.
ખેડૂતો માટે ફાયદો એમ?
હા, શાક તો જુએ છે તમારા ઘરમાં, તો ઘરમાં શાક જુએ તો ફરી આ કરવું પડે.
ધાનેરા તાલુકામાં નેટ હાઉસને લઈ ખેડૂતોમાં જાગૃતતા હતી નહીં. જોકે ચાલુ વર્ષ દરમિયાન પડેલ ગરમીએ ખેડૂતોને ખેતીમાં સુધારો લાવવા પર મજબૂર કર્યા છે, જેને લઈ યુવા ખેડૂતો હવે આધુનિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે. થાવર ગામ ખાતે તૈયાર થયેલ નેટ હાઉસમાં પર્યાવરણને લઈને પણ કામ થઈ રહ્યું છે. ખેડૂતો પોતાના ખેતરમાં ઉપયોગી અને જરૂરી છોડનું વાવેતર કરે તે માટે જમીન અનુરૂપ રોપા પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
નેટ હાઉસની મુલાકાતે આજુબાજુના ગામોના ખેડૂતો આવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં જળસંકટ અને વધુ ગરમી સામે નેટ આધારિત ખેતી યુવા ખેડૂતો સાર્થક માની રહ્યા છે.
હવે આપણે ધાનેરા તાલુકાની વાત કરવા જઈએ તો ધાનેરા તાલુકામાં દિવસે ને દિવસે ખૂબ પાણીની પરિસ્થિતિ વિકટ આવે છે. એના માટે સરકારના સહાયથી આપણે સરકાર એમાં બાગાયતી વિભાગમાં ખૂબ સહાય આપે છે. એમાં અમારા થાવર ગામના એક ખેડૂત શાંતિભાઈ મહાદેવાભાઈ તથા દેવાભાઈ મહાદેવાભાઈ, એમને નેટ હાઉસનું કરેલું હતું. એમાં હરેક પ્રકારના રોપા તૈયાર થાય, એમાં પાણી બિલકુલ ઓછું જોઈએ. આપણે બાગાયતી ખેતી ધાનેરા તાલુકો કરતો થયો છે. હવે એમાં પાણીની ખૂબ ઓછી જરૂર પડે છે, તો આપણે ખેત તલાવડી કરીએ, વરસાદનું પાણી સંગ્રહ કરીએ, એમાંથી આ બાગાયતી ખેતી આપણે કરી શકીશું આવનાર સમયમાં. હવે વાત કરવા જઈએ નહીં તો આપણે જે આ શાંતિભાઈ જે આ નેટ હાઉસનું કર્યું નર્સરીનું, એમાં સરકારે સાડા આઠ લાખ રૂપિયા સબસિડી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય સરકારને, આવી સબસિડી આપીને ખેડૂતોને પગભેર કરે. તેમાં બીજા ખેડૂતોને પણ આનો લાભ લેવો જોઈએ. આમાં મરચાંનો રોપ તૈયાર થાય, ટમાટાનો હરેક પ્રકારના રોપા તૈયાર થાય અને ટૂંકા ગાળામાં પચીસથી ત્રીસ દિવસમાં એનો રોપ તૈયાર થાય એવી આયોજન છે. બાકી આપણે ઘરે જે રોપ કરાવો મહિને દોઢ બે બે મહિને તૈયાર થાય ને ઓથી રોપ પણ આપણે ઘરે તૈયાર ન કરી કે ઓથી તૈયાર લઈને આવીને લગાવી શકે. તો આમાંથી ખૂબ ખૂબ સરકારનો અમે એક તો આભાર માનીએ. સરકાર અમને ખાલી એક પાણીની વ્યવસ્થા કરી આલે ધાનેરા તાલુકાને, પાણીની વ્યવસ્થાની બીજી સરકાર ખૂબ સહાય આલે છે.
અહીંયા થાવરની અંદર આપણી આજુબાજુમાં નર્સરી, પોલી હાઉસ, નેટ હાઉસની જરૂર હતી, તો એના માટે આજે અમે મુલાકાત લીધી છે અને સારી એવી અહીંયા નર્સરી દેવાભાઈ મહાદેવાભાઈ અને શાંતિભાઈ મહાદેવાભાઈના કૂવા ઉપર રાખેલી છે. આપણે અહીંયા દિવસે દિવસે પાણીની મોટી સમસ્યા હતી અને એના લીધે આ ખેતી કરવી જરૂરી હતી. તો નેટ હાઉસ અને પોલી હાઉસમાં જે ખેડૂતો આ તરફ વળે એના માટે અહીંયા જાગૃતતા લાવવા માટે સારું એવું કામ કર્યું છે દેવાભાઈ અને શાંતિભાઈએ, અને સારા એવા વૃક્ષ પણ અહીંયા રાખેલા છે. તો ધાનેરા તાલુકાની આજુબાજુમાં જે વસતા ખેડૂત મિત્રો છે એમને આ નર્સરીની મુલાકાત લઈ અને અહીંયાથી પર્યાવરણલક્ષી કામ કરેલ હોવાથી સારા એવા વૃક્ષો વાવવા અને ખેડૂતોએ અહીંયા મુલાકાત લેવી.
પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતો માટે ફાયદાકારક ખેતી માનવામાં આવે છે તો તે શાકભાજીની ખેતી છે, જે ઓછા પાણીમાં પણ ખેડૂતોને પોષાય તેવી આવક આપે છે, જેની શરૂઆત ધાનેરા તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોએ કરી છે. થાવર ગામના ખેડૂતને નેટ માટે સરકારે આઠ લાખ રૂપિયાની સહાય આપી છે.